મોરબીમાં કુદરતી આફતથી બચવાને બચાવવા ટ્રેક્ટરના ડ્રાઈવર સીટ નીચે બુલબુલે ઈંડા આપી બચ્ચાનો ઉછેર કર્યો. જીવદયા પ્રેમી હસમુખભાઈ પ્રજાપતિએ માનવતા મહેકાવી હતી. સફેદ કાનવરી બુલબુલે ઈંટના ભઠ્ઠામાં ચાલતા ટ્રેક્ટરમાં ઈંડા મૂકતા જીવદયા પ્રેમી હસમુખભાઈ પ્રજાપતિએ પોતાના ટ્રેક્ટર સાઈડમાં મૂકી ભાડેથી ટ્રેક્ટર રાખી ધંધો ચાલુ રાખી માનવતા મહેકાવી હતી. મોરબીના વાવડી રોડ રવિ પાર્કમાં રહેતા હસમુખભાઈ મોહનભાઈ પ્રજાપતિ ઘુટુ રોડ પર ઈંટોના ભઠ્ઠામાં ઈંટો પકાવી ઘરનું ગુજરાન ચલાવે ત્યારે અજાણતા ઈંટોનો ફેરો ભરીને પોતાના ઘરે ટ્રેક્ટર રાખી દીધું. તે દરમિયાન બે સફેદ બુલબુલે ઈંટોના ભઠ્ઠામાં કામ કરતા મજૂરો પાસે આવી આખી રાત બુલબુલે બૂમાબૂમ કરી અને સવારે હસમુખભાઈ પ્રજાપતિ ટ્રેક્ટર લઈને આવે ત્યારે તુરંત જ બંને બુલબુલે ટ્રેક્ટરની ડ્રાઈવર સીટ નીચે ઘૂસી ગઈ અને અવાજ બંધ થઈ જતા ઈંટોના ભઠ્ઠામાં કામ કરતા સુનિલ રાઠોડે જોયું તો ડ્રાઈવર સીટ નીચે માળામાં બુલબુલના બે બચ્ચા અને એક ઈંડું હતું. ત્યારે કુદરતી વાવાઝોડા અને પવનથી પોતાના બચ્ચાને સુરક્ષિત રાખવા ટ્રેક્ટરના માળો બનાવ્યો હોવાથી આ બાબતની જાણ માલિકને કરાતા જીવદયા પ્રેમી હસમુખભાઈ પ્રજાપતિએ નિર્ણય લીધો કે જ્યાં સુધી બુલબુલના બચ્ચા ઉડવા લાયક થાય ત્યાં સુધી પોતાનું ટ્રેક્ટર સાઈડમાં મૂકી ભાડેથી ટ્રેક્ટર મંગાવી ઈંટોનો વેપાર કરશે. આવા વિચાર ધરાવતા જીવદયા પ્રેમીથી લોકોને માનવતાનો સંદેશ પાઠવ્યો. Bureau report Razak Bukhari, Morbi.
Hasmukhbhai Mohanbhai Prajapati. પછી ઘૂંટુ રોડ ઉપર ઈંટુનો ભઠ્ઠો છે, જેટ કિંગની પાછળ ટ્રેક્ટર ચલાવું છું, ઈંટુના ભઠ્ઠા કરું છું. પછી મેં ઈંટુનું ટ્રેક્ટર ભર્યું, ટ્રેક્ટર ભરીને રાતે લઈ ગયો ગામમાં. સવારે આવ્યો તો અહીંયા ચકલી બૂમાબૂમ કરતી હતી. તે સવારે જોયું તો બે બચ્ચા અને એક ઈંડું એ હતું. પછી ખબર પડી ગયો હવે મારે આ 10 દિવસ મારે ટ્રેક્ટર ચલાવવું નથી ને હું હવે છે ને ભાડે બોલાવીશ અને ત્યાં સુધી આ ચકલીના બચ્ચા મોટા કરશું.
હું આ ઈટુમાં કામ કરું છું. મારું નામ સુનિલ છે. ચકલી આખી રાતે હેરાન થઈ હતી. તે સવારમાં શેઠ ટ્રેક્ટર લઈને આવ્યા તો તરત સીટ નીચે વહી ગઈ. સીટ નીચે જઈને જોયું તો ચકલીના બે બચ્ચાને એક ઈંડું હતું. એટલે આ વાવાઝોડો અને આવી રીતે વાતાવરણ થાય છે એની હિસાબે જાનવરે એટલા ગભરાઈ ગયા છે કે જેથી એને એની સુરક્ષા માટે જાય. શેઠે તે પછી નક્કી કર્યું હસુભાઈએ કે આ ટ્રેક્ટર રહ્યું ને આપણે જ્યાં સુધી બચ્ચા મોટા ન થઈ જાય ત્યાં સુધી નહીં ચલાવી, તે પછી આપણે ચલાવશું, ત્યાં સુધી ભાડે લઈને આપણે કામ રડવી લેશું.